તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ ક્લાસ કોડના વિડીયોમાં અને ટાઈમ બોરો થઈ ગયો, બે ત્રણ દી થઈ ગયા એટલે ટાવર નહોતું, લાઇટ એ નથી, બેટરી નથી, મોબાઈલ સ્વિચ ઓફ પડ્યો, તો મારે કેમ કરવી એમાં ગેમ પ્લે? અને કદાચ મોબાઈલ સ્વિચ ઓફ ખુલી જાય ને લાઇટ આવી જાય, તારી ભલે થાય, હાલો ગયો, લાઇટ આવી જાય તો એને મારે ટાવર વયો જાય, આનું શું કરવું મારે? અરે તારી, ઓહો હો, અરે મારો દીકરો તું ખાલી ગોલી લે, ગોલી અડાડીને દેખાડ, ગોલી મને અડાડીને દેખાડ, લે અડાડ અડાડ અડાડ, ગોલી ગોલી અડાડ, તો નહીં ખબર હમણાં. હાલ લે, ઓહો, માંકીને દઈ દીધો મસાલો આ વાળો. અરે વાહ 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 દીકરી વાહ, કાંઈ ના ઘટે, ઘટે તો ખાલી લાઈક અને સબસ્ક્રાઈબ ઘટે, હા બીજું કાંઈ ના ઘટે, અને શેર ઘટે હો થોડા ઘણા. હા હમણાં આપણે છે ને, હમણાં આપણે બહુ ડાઉન જાય છે ચેનલ, ઓટોમેટિક એટલું ડાઉન વયું ગયું છે કે મને ખુદને એમ થાય છે કે હવે આ મને યુટ્યુબ મુકાવશે, યુટ્યુબ મુકાવશે નહીં પણ ગેમિંગ મુકાવશે. બીજું મારે કંઈક બીજું કરવું જોઈએ, ગેમિંગ મને મુકાવી દે. તમને મને રમવાનો ને તમે તમારે મારી કોમેન્ટ્રી સાંભળવાનો શોખ નથી? હે, મને રોવડાવી દેવો તમે. કોમેન્ટ્રી સાંભળવાનો શોખ છે છે ને તો શેર કરો ફટાફટ, હાલો શેર કરો એટલું. અરે તારી ભલે થાય, તું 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 શેર એટલું કરો કે છે ને બધા માણસો પાસે, બધા ગુજરાતીઓ પાસે આપણો વિડીયો જવો જોઈએ. અને બધાને એટલે ગેમિંગ ગેમ રમતા હોય ને એના પાસે જ મોકલજો, અને કે કોક કે આ કોણ છે ખીસડ ખાયો, એ એ ખડીયો ખડીયો જરા હેઠળ મારું. અરે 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 લા, આમાં ઓલી ફેરત લાગી ગયો તો, અરે આજુ ફેર, અરે રે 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 મુન્ની, અરે મુન્ની ના, મુન્ની ના, અહીંયા અહીંયા બંધો, અહીંયા બંધો, અહીંયા બંધો, યુ એમ પી, અરે થોડી ભલી થાય. હા ખડ બનવું તું નહીં તારે, ખડ બનવું તું, ખીસડ ખાયા. તો મેં તમને શું કીધું, શેર કરો અને બધા ગેમરો પાસે, ગુજરાતી ગેમરો પાસે આપણો વિડીયો પુગાડો, કારણ કે એને આપની કદર થાય થોડી ઘણી. જેને ગમે એ તો લાઈક કરશે, જેને ના ગમે એને બીજું આપણે શું કહી શકીએ, ના ગમે ના ગમે ભાઈ, ના ગમ્યું એ this is her choice. હા એટલે એવું છે. હવે તો આપણે હમણાં થોડાક દી બંધ હતા, એનું કારણ એ જ હતું, બીજું કંઈ કારણ નહોતું કે આપણે છે ને જો એક તો અહીંયા લાઇટ નથી, આ વરસાદના કારણે લાઇટ વહી ગઈ હતી, થાંભલા પડી ગયા હતા, એના કારણે લાઇટમાં ફોલ્ટ થઈ ગયો હતો. અને જો લાઇટ આવી જાય અને મોબાઈલ ચાર્જ થઈ જાય તો ટાવર નહોતું રહેતું, ટાવર રહેતું હતું પાંચ મિનિટ આવે ને વળી પાછું કલાક વહી જાય, એમાં કેમ મારે ગેમિંગ કરવી? હા અરે તારી ભલી થાય, માથે બંધ, જારાવ જારાવ જારાવ, સુપર ફાસ્ટ ગ્રેનેટ, તારી ભલી થઈ, ગ્રેનેટ જ કાંઈ ના કર્યું. હા રોગું ખાલી ઇજ્જતના કાકરા કર્યા કે ઓલા નીકળી ગયા માથેથી, મને એવું દેખાય નીકળી ગયા.
હમ એલા લે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. અને ક્યાં નોક કર્યો? અરે તારી ભલી થાય. યારો બચાવ બચાવ, રાડું ના દે, બચાવવું જો. અરે જારો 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 જારો, અહીંયા બંધો છે, ફટાફટ એને એકલો જ છે, ખતમ કરી નાખું એટલે પૂરું થઈ જાય. અરે તારી ખડની એક બે, ઓહો હો, આ ખડે તો પથારી ફેરવી નાખી. હા, હમણાં દઈ દે મને મસાલો. હા, ફેરવીને તો સારું થયું કે આપણું હાલી ગયું ને કે હાલત નહીં. હા, તો હવે આપણે અહીંયા છે ને ગ્રેનેડનો ઇસ્તેમાલ કરશું પાછો. એટલે ગ્રેનેડથી આમાં કંઈ બંધન પાડ્યો નથી મેં. હે લે લે, હવે હું ધીરે ધીરે નુબડો થતો જાઉં. લે લે, નુબડો થતો જાઉં. લે, હવે હવે એક કામ કરું, આ ગેમમાં એને ગ્રેનેડથી એક જણાને હું પાડ લઉં ને, ખાલી એક જણાને, તો તમારે લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું નવો હોય, અને કમેન્ટ કરતા જજો કાંઈક હારી હારી, કાંઈક મને મોટિવેશન મળે ને એવી કાંઈક કમેન્ટ કરો જોરદાર.
有人。
હા, તો મને મોટિવેશન મળે આગળ વિડીયો બનાવવાનું. અરે તારી ભલી થાય. અરે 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 ભાઈ ભાઈ, ગ્રેનેડ નાખવાનો ફૂલ ચાન્સ, ફૂલ ચાન્સ. બંદા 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 બંદા. અરે આ ગયો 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 ગયો. આઠ આઠ, એક નોક ગયો, એક નોક ગયો, એક નોક, બીજા બધાને ડીએ મેચ. અરે આ પાછું એવું, પાછું પાછું પાછું. અલે અલે લે, અલે લે, માર દીકલું. અલે લે બાપુ, જો અહીં નીચે શું કહે? અલે લે, તારી ભલી થાય. તો મિત્રો, શાનદાર બુયા કુંફુ. હા, કાંઈ ના ઘટે. તમે મારે તમને કાંઈ કેવું જ ના પડે, તમે બધું કરી જ નાખો. હા, મારે કેવું એ ઘડી ઘડી હવે તો હું એ થાય હવે મને કંટાળો આવે કહેવામાં, પણ વાંધો નહીં, હજી એકવાર કહી દો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા બીજા વિડીયોની વાટ જોવો. જય માતાજી.